શહેરના પ્રભુદાસ તળાવ મફતનગર બંબાખાનાની પાછળ અમુક કિસ્સામાં જુગાર રમી રહ્યા છે, જે બાતમી એલસીબીને મળતા તુરંત જ પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રેડ કરતા 9 ઇસમોને જુગાર રમતા ઝડપી લીધા હતા. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે BHAVNAGAR પ્રભુદાસ તળાવ મફતનગર બંબાખાના પાછળ સંઘર્ષીય હનુમાનજી મંદિર પાછળ લાઇટના અજવાળે અમુક ઇસમો જાહેર જગ્યામાં જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, જનક કિરણભાઈ ગોહેલ, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ શેખ, જાહિદ અલીભાઈ સિદાતર, હરેશભાઈ અશ્વિનભાઈ મકવાણા, અશ્વિનભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, ચિરાગ ધીરુભાઈ મજેઠિયા, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા અને અતુલભાઈ પૂનાભાઈ પરમાર સહિત 9 ઈસમોને ઝડપી લઈ રોકડ રૂપિયા 1,05,400ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નહીં નહીં.
આ ભાઈનું ખાસ
બસ.
ફોન લઈ જા. હું હંતો ભલા મને.
ચડી ગયા, એ ચડી ગયા.
આપણે ક્યાં ખરાબ કામ.
હીરોને જમતો.
એ લેતા.